અપહરણ, દુષ્કર્મ અને બળાત્કાર જેવા ગુનામાં નાસ્તા ફરતા પાંચ આરોપીને પોલીસે પકડી પાડ્યા. એક આરોપીને વેશપલટો કરી પોલીસે છેક બિહારથી પકડી પાડ્યો. પત્રકાર પરિષદમાં પોલીસ વડાએ વિસ્તૃત જાણકારી આપી. છેલ્લા થોડાક સમયથી કચ્છમાં સગીરાઓના અપહરણ અને તેની સાથે દુષ્કર્મના ઘૃણાસ્પદ બનાવો વધ્યા છે. આ કામના આરોપીઓ સામે કોર્ટની ધાક બેસાડતી કાર્યવાહી ચુકાદા થોડા દિવસો દરમિયાન આપણી સમક્ષ આવ્યા છે. આ વચ્ચે કચ્છ પોલીસે પણ આવા આરોપીઓને ઝડપથી પકડી પાડવા માટે લાલ આંખ કરી છે. પશ્ચિમ કચ્છના જુદા જુદા આવા બનાવોમાં ચાર કેસના આરોપીને ઝડપી પાડવામાં આવે છે, જેમાં એક આરોપી તો છેક બિહાર જઈ અને પોલીસે વેશ પલટો કરીને ઝડપી પાડ્યાનું સામે આવેલ છે. સગીરાઓ, યુવતીઓ, મહિલાઓના અપહરણ અને દુષ્કર્મના બનાવની ગંભીરતા સમજીને બોર્ડર રેન્જના આઈજીપી ચિરાગ કોરડિયા અને પશ્ચિમ કચ્છના ઇન્ચાર્જ પોલીસ વડા સાગર બાગમારની સીધી સૂચનાથી અલગ અલગ એજન્સીના પોલીસ ઇન્સ્પેક્ટરે અલગ અલગ ટીમ બનાવી અને આરોપીને પકડી પાડવામાં આવે છે. થોડા દિવસ પહેલાં જ આવા ગુનેગારોને પકડી પાડવા માટે પોલીસે મોટું ઇનામ પણ જાહેર કર્યું હતું અને ત્યારથી જ પોલીસ સક્રિય બની હતી અને કુલ પાંચ આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. અને સૌથી મહત્ત્વની એક છે કે પોલીસે વેશ પલટો કરીને બિહારથી છે એક આરોપીને પકડી પાડ્યો છે, જે પોલીસની ખૂબ જ મહત્ત્વની કહી શકાય તેવી કામગીરી છે. હવે જોઈએ પોલીસ વડાનો મીડિયા સાથેનો પ્રતિભાવ.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ કોસ્ટલ વિસ્તારોમાં ખાસ કરીને જે આઈપીસીની કલમ 363, 66 અથવા તો આઈપીસીની કલમ 376 હેઠળ જે ગુના દાખલ થયા હોય, એ અલગ અલગ કોસ્ટલ વિસ્તારમાં, જેમાં માધાપર, એ ડિવિઝન, નખત્રાણા, માંડવી, એ બધાઓમાં જે છે પોલીસ દ્વારા જે છે તાત્કાલિક કાર્યવાહી કરીને ખાસ કરીને ભોગ બનનાર અને એની સાથે સાથે જે આરોપી હોય એમને પકડી પાડવામાં જે છે એક છેલ્લા એક દોઢ મહિનામાં અલગ અલગ જે બનાવો બનેલા હતા એમાં પૂર ઝડપી કાર્યવાહી કરવામાં આવેલી. અને અમુક કિસ્સાઓમાં જે છે, જેમ એક જે કેસ હતું એમાં બિહારથી પણ જે છે પોલીસે ભોગ બનનાર અને આરોપીને જે છે રિકવર કર્યા છે. અને એમાં બિહારમાં જે પોલીસ દ્વારા જે કામગીરી કરવામાં આવેલી એમાં ખાસ ત્યાં વિસ્તારમાં કેમ્પ કરીને અને પોલીસે જે છે ડિસ્ગાઇઝ વેમાં, તાકી ત્યાંની જે પરિસ્થિતિ પ્રમાણે જે છે આરોપીને, ભોગ બનનારને કોઈ ખબર નહીં પડે એ પ્રમાણે પણ જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવેલી અને એ લોકોને જે છે પકડી પાડવામાં આવ્યા છે. અને અત્યારે જે જે કેસ જે દાખલ થયેલા છે, જે આરોપીને પકડ્યા છે, એની લીગલ પ્રોસેસ ચાલુ છે અને ઓવરઓલ જે છે આમાં અત્યારે એમની તપાસ ચાલી રહી છે. એમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયેલા છે, છઠ્ઠા મહિનામાં પણ ગુના છે, પાંચમા મહિનાના પણ છે, એટલે એ અલગ અલગ અત્યારે જે કેસીસ દાખલ થયેલા છે એમાં પાંચ આરોપીને પકડવામાં આવ્યા છે અને એક રાજસ્થાનનો પણ એક ઓફેન્સ હતો, એમાં પણ આરોપીને પકડવામાં આવ્યા છે. અને ભોગ બનનાર છે, બધામાં ભોગ બનનાર જે છે એ પણ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે.
ભોગ બનનાર
અલગ અલગ છે. એમાં જે અલગ અલગ જે ભોગ બનનાર છે એ અલગ અલગ જ્ઞાતિના છે અને આરોપી પણ જે છે એ જે જ્ઞાતિના છે એમાં પણ અલગ અલગ જ્ઞાતિના છે, અલગ અલગ વિસ્તારના છે. માંડવીના છે, ભુજના છે, સુખપર, એ પ્રમાણેના અલગ અલગ વિસ્તારોથી અને અલગ અલગ જગ્યાઓથી છે જે ભોગ બનનાર આરોપી છે.
લવ જેહાદના કિસ્સાઓ આમાં હોય એવી શક્યતાઓ છે એ દિશામાં કઈ રીતે?
એમાં જ્યારે અત્યારે તપાસ ચાલી રહી છે, અમુક અમુક તપાસમાં જે છે જે પ્રમાણેની ભોગ બનનારની પૂછપરછ કરવામાં આવી એટલે એમાં પ્રાથમિક રીતે જે છે લલચાવી ફુસલાવીને લઈ જવાનું જે છે એક તારણ અત્યારે આવ્યું છે, એટલે એમની પણ આગળની તપાસ ચાલી રહી છે અને એ પ્રમાણે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે.
ગુજરાતમાં પણ થોડાક સમય પહેલા રજૂઆત કરી હતી, શું રજૂઆત કરી હતી અને એ સંદર્ભે શું તપાસ કરી?
એમાં જે અલગ અલગ સંગઠનો તરફથી જે પણ પોલીસને રજૂઆત મળી હતી, જેમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ જે છે પોલીસ દ્વારા ધ્યાને લેવામાં આવેલ હતી અને એ સંદર્ભે જે એ કેસીસની વાત થતી હતી એમાં પણ પોલીસને સફળતા મળી છે અને એમાં પણ આરોપીને ભોગ બનનારને જે છે પકડી પાડવામાં આવ્યો છે.